જાડી ક્યાં હંતાણી, જાડી ક્યાં હંતાણી?
મારો રોય ઘીરે આવ્યો, હવે શું કરું?
જાડી, જાડી પાડી લાય મારી ગાડી, ક્યાં ગઈ મારી પાડી? નીકળ બારી, નીકળ બારી.
મારો રોય આવ્યો, દેખી નો જાય તો સારું.
આજ મારી બેટી જેડી નહીં, જેડી હોત ને તો આજ એની ખબર પડે. તમ તો આમ આ જેડી નહીં ને આ જાડીની ખબર પડી જાત. બહાર વહી ગઈ લાગે મને ભારી, લાય બહાર જવા દે.
મારો રોય માયા પડી ગયો.
ઓ બટા, આવતો નથી ને?
એ ના બાપા, દેખાતો તો નથી.
બટા, આમાં બારા નીરી ને કે હું આમાં રહી નથી શકતો.
એ હાલો બાપા, પણ આમ જોવો ધ્યાન રાખીને હાલજો, નકર સાંભળા બગાડી નાખશે. બાપા જલ્દી મુઠ્ઠી વારો.
અલસન મારો આઈડિયો સક્સેસ જો લાગે છે, નકર મારો ભાઈબંધ કોઈ દી આટલી બધી વાર ખમે નહીં. તાર રોતો રોતો નકાયો હોય. એક બૈરું આવી જાય ને તો આ બધું કામ મારે ઉતરી જાય.
બાપા બાપા, અહીંયા ક્યાં ઘીરે જાવ છો?
શું છે ઓ બટા?
આમ જો કોઈ આપણને ઓલો આવી ગયો ને ધબધબાયા ને તો કોઈ છોડાવા નહીં આવે, કારણ કે એની આબરૂ એટલી હતી.
બટા, આપણે જાશું ક્યાં?
તો બાપા એક એનો ભાઈબંધ છે, હાલો આપણે એના ઘીરે વયા જાય. હાલો હાલો તોડો.
મારા બેટાને ક્યાંય ગામમાં દેખાતા નથી, ક્યાં વહી ગયા છે? પણ મારા ભાઈબંધે આઈડિયો એવો દીધો હે, લાય હવે ઘરે જવા દે. જો ઘરે હોય ને એટલે હરખી રીતની ધમધમાવી છે.
ભાભી, મેં કઈ નથી કીધું બસ.
એ એમ વાત નથી ભઈલા, અમે તો તારા આશરે આયા છે.
હે?
તારા ભાઈબંધની ડગરી સટકી, ઘીરે ટકવા દેતો નથી, ઘીરે અમને ભારે નથી, ધબધબાયા નથી. પછી તું ભાઈબંધ એક જ છો, અમે જાય ક્યાં?
અરે ભાભી, એમ કેમ કરતા?
એમાં એવું છે, તમારા ભાઈ ઉતાવળા બહુ હતા, પછી એમાં નોકરીએથી આયા અને પરથારે પગ લપટ્યો અને ઓલા ખાટલાના પાયે આવ્યું માથું, ત્યારનું ડગરું સટકી ગયું છે. પૂછો મારા બાપાને.
હા હા હા,
હે બાપા,
હું એનો બાપો છું ને તોય મને ધોકા દાબે છે.
બાપા એમાં આમ જો ડગરું મેકી દે, એમાં એને થોડી ખબર હોય કોણ બાપો ને કોણ કાકો, એ તો ગમે એને ધડું હે.
ભાઈ, એને હરખું ન આવે ને ત્યાં સુધી તારા પાસે અમે રહીશું.
હે, આ તો માજી પરોધણ થઈ.
બાપા તમે એમ છો, આ તો એના ભાઈબંધ નું ઘર છે, એના ભાઈબંધ નું ઘર એ આપણું જ ઘર છે, એમાં થોડું કઈ કહેવાનું હોય. હાસુન ભઈલા,
હા ભાભી, પણ તમે અહીંયા ગમે એટલું રીશો ને તો ઓલાને દવા કરાય વિના ડગરું ઠેકાણે નહીં આવે. હું તો કઉ છું કે આપણે બધા જાવી અને એને પકડી અને કાંઈક એનો ઈલાજ કરાવી.
એ તમને તમારા ભાઈની નથી ખબર, એ ઝાયલા નથી રહેતા, ફડાફડી બોલાવે છે.
એ ભાભી, આમ જો હું આવું, તમારી બોન ને લઈ લ્યો, બાપા હોય, બધા કંઈક લસાકસી કરી અને પકડી તો ખરા.
તે હાલો હાલો તો હાલો હાલો બાપા હાલો.
હાલો તે
હા, મારો રોયો પાછો આવ્યો લાગે છે.
એ બોન,
આ તમારી બોન છે.
આ મારી બોન શું કરે છે?
બોલ ને બોલ.
એ આમ જો બોન, તાર બંને ડગરું ઝટક્યું ને એને પકડવા જવાનું છે.
બોલ, હું ના આવવાની, મારે કઈ કામ હોય કે નહીં? આ ઘરથી દોડી આવી બોન બોન કરતી. એ બોન, તું તારી રીતે પકડી જાય અને હવે બે હેઠી ત્રણ ત્રણ ઘર છે અને કોકની પથારી ફેરાઈમાં આવે.
જોયું ને ભાભી, ખરાબ સમય હોય ને ત્યારે હગી બોનું સાથ નો આપે. આમ જો નિરાતે ઘર બાંધી અને બેહી જવાય. હાલો હવે આપણે આમ પકડવા જાવી.
મારો બેટો મારો આઈડિયો સક્સેસ થઈ ગયો, પાટે સડી ગયું બધું. પણ મેં આ ઢોંગ કર્યો, મારો દીકરો આમાં મારે બહાર કેમ નીકળવું હવે?
બાપા, આ લીમડે જોઈ આવી. હાલો તેના લીમડે જ નથી ને.
જો આઈ રહ્યા.
બાપા, તિમોર કમાડે આડા ગયા હતા. આમ આડા ફરો ફરો આડા.
પકડો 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 પકડો.
ભાભી થોડો. ભાભી ક્યાં ગયો?
અંદર.
આમ જો ભાભી, તે ભાઈ બારણે જ ઉભા રહી ગયો. હું જાઉં છું, એને ભાગવા ન દેતા.
ઓહો.
તારો આપણે આઈડિયો જો ને સક્સેસ થાય છે, થોડીક હવે એને દે. એ ભાભી, આયો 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 આયો.
有人，
ભાભી સાના રે દવા વીયો જોઈએ. ભાભી હવે આર્યો ને આમ નહીં આંખ આવે. આપણે રહ્યું ને કંઈક રાંધવું ગોતી અને ગાળીઓ નાખીને પકડવો જશે. હાલો આપણે ઘીરે હાલો.
હા ઓ બેટા, ઝપા ઝપી કેવી બોલી?
એ ઝપા ઝપી બોલી બાપા બહુ જ, પણ બધી મારા વાહામાં.
有人。